અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ભરૂચ પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમે એક દુકાનમાં ઇકો કારમાંથી વાલ્વ, ફ્લેન્ચ અને નટબોલ્ટના જથ્થા સાથે 3 શખ્સોને ઝડપી પાડી કુલ રૂપિયા 3,45,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી પાસે આવેલ રિદ્ધિ સિદ્ધિ શોપિંગ સેન્ટરમાં આવેલ રાજેન્દ્ર પાઇપ ફિટિંગની દુકાનમાં ઇકો કારમાં એસએસનો સામાન ભરી સગે વગે કરવાનું કામ ચાલી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પેરોલ ફ્લોની ટીમે દરોડા પાડતા એસએસના વાલ્વ, ફ્લેન્ચ અને નટબોલ્ટનો જથ્થો મળી આવ્યો હતો. પેરોલ ફ્લોની ટીમે રૂપિયા 85,800નો સામાન, 2 લાખની ઇકો ગાડી, 60,000ના 3 નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 3,45,000નો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા રાજેશ દાડમચંદ જૈન, ભરૂચના ભોલાવ વિસ્તારમાં રહેતા પ્રેમસિંહ વક્તા વરસિંહ રાજપૂત અને ભભૂતભાઈ ઉર્ફે ભૂપત તારાચંદ ખટીકની ધરપકડ કરી તેઓને જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યા હતા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.